ભાવનગરમાં ડી માર્ટ મોલની પાછળ શિવમ અમૃત સોસાયટીમાં રહેતા રિંકલબેન અલ્પેશભાઈ મેરે ભરતનગર પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી છે કે તે અને પોતાની દીકરી સાથે ઘરે હતા ત્યારે અજાણી મહિલા સાધુના વેશમાં આવી અને મારે 151 ઘરે જમવાની બાધા એટલે કે માનતા છે એમ વાતચીતમાં ભોળવી વિશ્વાસ કેળવીને સોનાના દાગીના અને રોકડા રૂપિયા 86,000 છેતરપિંડી કરી નાસી ગયેલ. જો કે મારી દીકરી માનસિક બીમારી છે તેમ કહેતા સાધુના વેશમાં આવેલી મહિલાએ મને વાતચીતમાં ભોળવીને એક મહિનામાં તારી દીકરીને સારું કરી આપશે તેવું વચન અને વિશ્વાસ આપી મારી પાસેથી સોનાના દાગીના અને રોકડા રૂપિયા 21,000 મળીને કુલ રૂપિયા 86,000ની માલમત્તા લઈ જતી રહેલ. આ અજાણી મહિલા બાબતે સગા સંબંધીઓથી તપાસ કરતા કરાવવા છતાં મળેલ નહીં.
એ જ કહું, થોડીક ઓલા દીકરીના ઓલામાં આવી ગઈ ને એવા સાસુ.
નામને પરિચય.
અલ્પેશ રણછોડભાઈ મેર, હું રહું છું પ્લોટ નંબર, અમે રહીએ છીએ પ્લોટ નંબર 36, શિવમ અમૃત 4/1, ડીમાર્ટની પાસે અને ટોપ 3 સિનેમાથી નજીક.
અલ્પેશભાઈ, કયો વિસ્તાર છે અને
બન્યું એવું કે કોઈ એક બની બેઠેલી સાધુ છે એ અમારા ઘરે આવીને અમારી ઘરેવાળીને કોઈ પણ વાતમાં ફોહલાવીને મારી દીકરીને સારી કરવાની જે વિધિના નામે છે, મારે ઘરવાળી પાસેથી ઘરેણાં જેમ કે હાર છે, બુટ્ટી, હરું, પેન્ડન, દોરો અને બે વીંટી અને 21,000 રોકડા જે વિધિના જે મીન્સ કે એની આપણે વિધિ કરવાના નામે લઈ ગયેલ છે. આ મીન્સ કે એ એની પોતાની ઓળખ છતી ન થાય એટલા માટે તે બધા બધા પ્રયત્ન કર્યા છે. ખરેખર આ બીજા કોઈ સાથે આ ઘટના ન બને એના માટે મેં અવેરનેસ માટે આ મીડિયાને બોલાવીને વાતચીત કરેલી છે. આભાર, thank you.
તમારા કેટલાના ઘરાણા ગયા છે અને કેટલા પૈસા?
અંદાજિત 86,000ની બધી વસ્તુઓ છે અને 21,000 રોકડા છે.